નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં તમને જણાવીશ કે વોટર આઈડી કાર્ડમાં એડ્રેસ કઈ રીતના ચેન્જ કરવું એ પણ ઘરે બેઠા. તો સંપૂર્ણ વીડિયો પૂરો જોજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવા નવા માહિતીના વીડિયો હું લાવતો રહું છું. ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઇક કરી નાખો. તો મિત્રો, ચૂંટણી કાર્ડમાં આપણે એડ્રેસ બદલવા માટે સૌપ્રથમ તમારે પ્લે સ્ટોરમાંથી વોટર હેલ્પલાઇન નામની એક એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે, જે આ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની ઓફિશિયલ એની એપ્લિકેશન છે. તો આમાં આપણે સૌપ્રથમ તેને ઓપન કરી લેવાની છે. મિત્રો, આવી રીતનો તમને ઇન્ટરફેસ જોવા મળશે. જો ઓલરેડી તમે લોગિન થઈ ગયા છો તો તમારો મોબાઈલ નંબરને પાસવર્ડ નાખીને લોગિન થઈ જવાનું છે. જો પહેલી વખત આવો તો ન્યૂ યુઝર પર ક્લિક કરી નેક્સ્ટ મિત્રો, અહીંયા તમારો મોબાઈલ નંબર એન્ટર કરી અને સેન્ડ ઓટીપી પર ક્લિક કરી દેવાનું છે. તમે તમારો કોઈ પણ મોબાઈલ નંબર અહીં એન્ટર કરી શકો છો. જેવો મોબાઈલ નંબર એન્ટર કરીને ઓટીપી પર ક્લિક કરશો એટલે આવો ઇન્ટરફેસ તમને જોવા મળશે. હવે અહીંયા તમારે મિત્રો ફર્સ્ટ નામ તમારે લખી દેવાનું છે, લાસ્ટ નામ તમારે એન્ટર કરી દેવાનું છે. ત્યારબાદ નીચે એક સ્ટ્રોંગ પાસવર્ડ બનાવી લેવાનો છે અને જે ઓટીપી મોબાઈલ નંબર ઉપર ઓટીપી મોકલવામાં આવશે એ ઓટીપી એન્ટર કરી અને સબમિટ પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ જે મોબાઈલ નંબર તમે એન્ટર કર્યો છે એ અને પાસવર્ડ બનાવ્યો છે એને નાખી સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો એટલે એક ઓટીપી મોકલવામાં આવશે. એ ઓટીપી નાખીને લોગિન થઈ જવાનું છે. જેવું જ લોગિન તમે કરશો એટલે આવો ઇન્ટરફેસ એપ્લિકેશનનો જોવા મળશે. અંદર મિત્રો ઘણા બધા ઓપ્શન તમને જોવા મળશે. વોટર રજિસ્ટ્રેશન ને વોટર સર્વિસ, ડાઉનલોડ, તમે આમાંથી ડાઉનલોડ મતદાન કાર્ડ પણ તમે ડાઉનલોડ કરી શકો છો. તો આપણે હવે વોટર કાર્ડમાં સુધારો કરવા માટે જે વોટર રજિસ્ટ્રેશન લખેલું છે, ફર્સ્ટ ઓપ્શન આપેલું છે, એની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. જેવું જ એની ઉપર ક્લિક કરશો એટલે જો ફોર્મ છ લખેલું તમને જોવા મળશે કે તમારે નવું ચૂંટણી કાર્ડ એપ્લાય કરવું છે તો તમે અહીંથી કરી શકો છો. એવી જ રીતના મિત્રો ફોર્મ સેવન છે જે ચૂંટણી કાર્ડને લગતું છે. ત્યારબાદ નીચે આપણે સ્ક્રોલ કરશું એટલે મિત્રો ફોર્મ એટ તમને જોવા મળશે. ચૂંટણી કાર્ડમાં કોઈ પણ જાતનો સુધારો કરવો હોય તો તમારે આ ફોર્મ ભરવાનું રહેશે. આપણે આની માથે ક્લિક કરી દેવાનું છે, એરો બાજુમાં આપેલો છે એની ઉપર. ત્યારબાદ આવો ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા લેટ સ્ટાર્ટ પર તમારે ક્લિક કરી દેવાનું છે. અહીં તમે જોઈ શકો છો કે તમારી પાસે જો ઓલરેડી વોટર આઈડી નંબર છે તો યસ પર ટીક કરેલું જ છે. આપણે નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. હવે અહીંયા વોટર આઈડીનો તમારે નંબર એન્ટર કરી દેવાનો છે અને ત્યારબાદ નીચે જો સિલેક્ટ સ્ટેટ, તો એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. તો આપણે ઉપર જે ખાનું આપેલું છે ત્યાં વોટર આઈડીનો નંબર એન્ટર કરી અને ફેચ ડિટેલ પર ક્લિક કરી નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે અહીંયા વોટર આઈડી કાર્ડની જે ડિટેલ છે એ બધી તમને અહીં જોવા મળશે. એમાં કયું સરનામું છે એ બધું અહીં જોવા મળશે. આપણે સરનામું બદલવા માટે નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો, અહીં તમને જોવા મળશે કે તમારું નામ ચૂંટણી કાર્ડમાં જે છે ઇંગ્લિશ અને ગુજરાતીમાં એ બધું અહીં જોવા મળશે. હવે તમારે મિત્રો, અહીંયા તમારી પાસે આધાર કાર્ડ નંબર હશે, તમારે આધાર કાર્ડ નંબર એન્ટર કરી દેવાનો છે. જો આધાર કાર્ડ ન હોય તો તમે ટીક કરી પણ કરી શકો છો, પણ આપણી પાસે ઓલરેડી આધાર કાર્ડ છે એટલે નંબર નાખી ત્યારબાદ નીચે તમારે તમારો મોબાઈલ નંબર નાખવાનો છે, કોઈ રિલેટિવનો તમારે નંબર નાખી દેવાનો છે અને ઈમેલ આઈડી નાખી અને નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. જેવું જ નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે તમારે શું આમાં ચેન્જીસ કરવો છે એ તમારે આમાં એક ટીક કરી દેવાનું છે. તો આપણે શિફ્ટિંગ ઓફ રેસિડન્સ એટલે કે સરનામું ફેરવવાનું એક એ સિલેક્ટ કરી નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. હવે નેક્સ્ટ જો અહીંયા એડ્રેસ આમાં લખેલું છે જે તમારે બદલવાનું છે, નવું એડ્રેસ તમારે જે રાખવાનું છે અત્યારે, તો એ અહીંયા તમામ તમારે એન્ટર કરી દેવાનું છે. Post office, pin code, state, district. ત્યારબાદ એક ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું થશે, એ નવું એડ્રેસ તમે જે ફેરવવાના છો એનું, તો કોઈ પણ તમે ડોક્યુમેન્ટ અપલોડ કરી શકો છો. ત્યારબાદ જો અહીંયા તમે ઇંગ્લિશમાં લખશો એ ઓટોમેટિક તમે નીચે ગુજરાતીમાં આવી જશે. એટલે એવી જ રીતના ઇંગ્લિશ અને ગુજરાતીમાં એવી રીતના તમારે પૂરું એડ્રેસ આવી રીતના ભરી દેવાનું છે. નીચે જો ડોક્યુમેન્ટ જે અટેચ કરવાનું છે એની ઉપર ક્લિક કરશો એટલે ઘણા બધા ઓપ્શન છે. જો અહીંયા આધાર કાર્ડ છે, ઇલેક્ટ્રિસિટી બિલ છે, ગેસ કનેક્શન બિલ છે. તમે જે એડ્રેસમાંથી રહ્યો છો ત્યાંનું કોઈ પણ પ્રૂફ તમે આમાં અપલોડ કરી શકો છો. તો આપણે મિત્રો આધાર કાર્ડમાં જે એડ્રેસ છે એ આપણે આમાં જોઈએ છે, એટલે અહીંયા અપલોડ પર ક્લિક કરી દેવાનું છે. બે એમબી સુધીની કોઈ પણ ફાઇલ તમે અપલોડ કરી શકો છો. તો આપણે આધાર કાર્ડ અપલોડ કરી દઈએ છીએ. અપલોડ કરી નીચે સ્ક્રોલ કરશો એટલે અહીં તમે જોઈ પણ શકશો. ત્યારબાદ નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. જેવું ક્લિક કરશો એટલે અહીંયા એક ડિક્લેરેશન આવશે, એમાં જો અહીંયા આપણું નામ લખેલું આવશે. ત્યારબાદ તમારે પ્લેસમાં જે જ્યાં તમે રહેતા હોય એ પ્લેસ લખી દેવાનું છે. ત્યારબાદ ડન પર ક્લિક કરશો એટલે આખું એપ્લિકેશન તમને જોવા મળશે કે તમે શું ભરેલું છે આખું ફોર્મ. ત્યારબાદ અહીંયા કન્ફર્મ પર ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો, કન્ફર્મ પર ક્લિક કરશો એટલે તમને રેફરન્સ આઈડી તમને મળી જશે. આ મિત્રો તમારે સાચવીને રાખવાની છે. થોડાક ટાઈમ પછી તમારા એડ્રેસ ઉપર ન્યૂ વોટર આઈડી કાર્ડ તમને બાય પોસ્ટ મળી જશે. તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી લો, બાજુમાં આવતા બેલ આઇકનને દબાવી દો. Thank you for watching.